પાલનપુરમાં આજે સવારથી જ વરસાદ આવતા 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. જો કે પાલનપુરમાં સામાન્ય વરસાદને પગલે એસટી બસ સ્ટેન્ડ સહિત ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી હતી. પાલનપુર શહેરમાં સામાન્ય વરસાદથી પણ પાણી ભરાઈ જવાની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ હતી. આજે પાલનપુરમાં માત્ર 2 ઇંચ વરસાદ થતાં જ પાલનપુર નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનનો પર્દાફાશ થઈ ગયો હતો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, તો વળી લાખો રૂપિયાના ખર્ચે બનેલા પાલનપુરના જૂના એસટી બસ સ્ટેન્ડમાંથી પણ વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓ, મુસાફરો સહિત કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા.
અહીંયા તમે જોઈ રહ્યા છો કે માઇનોર વરસાદ પડવાથી જે થોડો ઘણો વરસાદ છે તેનાથી કેટલું પાણી ભરાઈ ગયું છે, મુસાફરોને કેટલી તકલીફ થઈ રહી છે. અહીંયા ગટરનું પાણી ને વરસાદનું પાણી ભેગું થઈ ગયું છે. ત્યાં આવી થોડી ના લીધે બધું પાણી ભેગું થયું છે, તેથી અમને આવવા જવામાં થોડી તકલીફ થાય છે. તો એનાથી નિવેદન છે કે આ રસ્તા થોડા વગી કરે, એની સિસ્ટમ થોડી સુધારાય, એની મારી નમ્ર વિનંતી છે. અને આવી આટલા માઇનોર વરસાદથી જો આવી તો સમસ્યા થતી હોય તો બીજા કેટલાક ગામડામાં કેવી કેવી સમસ્યા થતી હોય છે, તો એના માટે એક્શન લેવી પડે છે. Thank you.
આજે સામાન્ય વરસાદ પડવાથી પાલનપુરમાં જૂના બસ સ્ટેન્ડે પાણી ભરાઈ ગયું છે. અમે રોજ અપડાઉન કરીએ છીએ. અમારે જૂના બસ સ્ટેન્ડથી સ્કૂલ તરફ કઈ રીતે જવાનું? ગટરનું પાણી ભરાઈ જવાથી અમારા કપડાં બગડે છે, આવવામાં તકલીફ પડે છે. અમારી સ્કૂલમાં આવા કપડાં લઈને કઈ રીતે જવાનું, કઈ રીતે બેસવાનું?
એસટી બસ સ્ટેન્ડમાં વરસાદી પાણી સાથે ઉભરાતી ગટરોનું પાણી ભળતા ગંદકીમાંથી મુસાફરોને પસાર થવાનો વારો આવ્યો છે. આમ પાલનપુરમાં સામાન્ય વરસાદે પણ લોકોની મુશ્કેલીઓ વધારી દીધી છે.
પાલનપુર શહેરમાં વરસાદનું ધમાકેદાર એન્ટ્રી થતાં પાલનપુર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે, જે સામે આવી રહ્યા છે. પાલનપુર શહેરનું ખૂબ જૂનું બસ સ્ટેન્ડ છે અને આ બસ સ્ટેન્ડની અંદર આપ જોઈ શકો છો કે પાણી ભરાયો છે. સામાન્ય વરસાદની અંદર પણ વરસાદ જૂના બસ સ્ટેન્ડના બંને પ્રવેશદ્વાર પર પાણી ભરાયા છે. સવાલ વરસાદી પાણીનો નથી, પરંતુ ગટર ઉભરાઈ છે અને ગટર અને વરસાદી પાણી બંને મિક્સ થઈ ગયા છે, જેના કારણે અહીં આવતા મુસાફરોને ગટરના પાણીમાંથી પસાર થવું પડે છે, ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. આપ જોઈ શકો છો કે દર્શકો પથ્થર પડેલા છે અને પથ્થર પર પગ મૂકીને બસ સ્ટેન્ડમાં આવવું પડે છે. એવી પરિસ્થિતિનું આ નિર્માણ થયું છે માત્ર આ સામાન્ય વરસાદની અંદર. જો કે લાખો રૂપિયાના ખર્ચે આ જૂના બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, ત્યારે આ સમસ્યા છે એ સમસ્યા હજુ પણ યથાવત છે. એ સમસ્યામાંથી અહીં મુસાફરોને કોઈ મુક્તિ મળી નથી, જે તંત્ર માટે એક મોટો સવાલ છે. Vinod Sundesha, BK news channel, Palanpur.